થોડો સમય કાઢીને અવશ્ય સાંભળો. એ પહેલા જો તમે ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી કરીને તમને આવા માહિતીસભર વિડીયો મળતા રહે. નંબર એક, કામ કરતી વખતે અચાનક માથાનો દુખાવો થાય તો થોડું મીઠું ચાટવું જોઈએ. નંબર બે, સૂતા પહેલા થોડીવાર ચાલવાથી હૃદય રોગ અટકે છે. નંબર ત્રણ, પીપળાના પાનને મોં પર બાંધવાથી મોઢામાંના ખીલ ખતમ થઈ જાય છે. નંબર ચાર, સ્ટ્રોબેરીનો રસ પીવાથી લોહી શુદ્ધ થાય છે. નંબર પાંચ, ટેન્જેરીન ખાવાથી પેટની ચરબી નિયંત્રણમાં રહે છે. નંબર છ, સુથરાઉ કપડા પર સેલરી બાંધીને સૂંઘવાથી માથાના દુખાવામાં રાહત મળે છે. નંબર સાત, નોનવેજ ખાધા પછી દૂધ ન ખાઓ, શરીરને નુકસાન થાય છે. નંબર આઠ, સફેદ ડુંગળી વાળમાં લગાવવાથી માથાના વાળ ખરતા અટકે છે. નંબર નવ, હાથ વડે કપડાં ધોવાથી ડિપ્રેશન દૂર થાય છે. નંબર દસ, જમ્યા પછી તરત સૂવાથી બહેરાશ આવે છે. નંબર અગિયાર, કાકડી સાથે ટામેટાનું સેવન બિલકુલ ન કરવું જોઈએ. નંબર બાર, સફેદ મીઠાના વધુ પડતા સેવનથી હાડકાં નબળા પડે છે. નંબર તેર, રોજ દૂધ સાથે સેવ ખાવાથી ચહેરા પર ચમક આવવા લાગે છે. નંબર ચૌદ, લિકરીસને થોડો સમય ચૂસવાથી તમારું ગળું સાફ થાય છે. નંબર પંદર, જો તમે દવા લીધા પછી ચાલવાનું શરૂ કરો છો તો તમને ઝડપથી આરામ મળી જશે. નંબર સોળ, નાક બંધ હોય તો ગોળની ધૂણી લો, આરામ મળી જશે. નંબર સત્તર, જો તમારું પેટ બહાર આવે છે તો સફરજનના સરકોનો ઉપયોગ કરો, ફાયદો થશે. નંબર અઢાર, રાત્રિ ભોજનમાં ડુંગળીનો ઉપયોગ ન કરો, તેના લીધે પાઇલ્સની સમસ્યા થઈ શકે છે. નંબર ઓગણીસ, વધારે ચા પીવાથી ગેસની સમસ્યા થાય છે. નંબર વીસ, લીલા કેપ્સિકમ સ્થૂળતા ઘટાડવામાં મદદ કરે છે. તો મારા વહાલા ગુજરાતીઓ, વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરીને શેર કરો તથા ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. ધન્યવાદ.